નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભેસ્તાન વિસ્તારમાં અનાજ દળવાની ઘંટીમાં લોટ લેવા ગયેલા સગીરા સાથે શારીરિક છેડછાડ કરતા નરાધમ અજીત ગુપ્તાની ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યો છે. ભેસ્તાનમાં રહેતી સગીરાની છેડતી કરનાર નરાધમ ઘંટી ચલાવતા માલિકની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મૂળ જોનપુર, ઉત્તર પ્રદેશનો વતની અને હાલ ભેસ્તાન બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતો અજીત કુમાર કનૈયાલાલ આગ્રહરી અનાજ દળવાની ઘંટી ચલાવે છે. દરમિયાન ગત તારીખ 29મી એપ્રિલના રોજ સવારના સમયે એક સગીરા લોટ લેવા માટે ઘંટી આવી હતી. ઘંટી ઉપર સવારના સમયે કોઈ વ્યક્તિ હાજર ન હોય સગીરા ઉપર નજર બગાડીને અજીત કુમારે સગીરા સાથે શારીરિક અડપલા કરી તેની લાજ લેવાનો પ્રયાસ કર્યો હતો. બનાવ સંદર્ભે સગીરાના પરિવારને જાણ થતાં તેમણે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ ઘંટી ચલાવતા માલિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.